છોકરા મારા ઓળશ્યા એવા લોહી પીવું છે. બાપા, શું કરું મારા હેરાનગતિ તો કેટલી બધી છે. આ વેદના જુઓ તો ખરા. ઓ ભગવાન, ઓહો હો હો હો. આ પેલા મજૂરી કરી કરી લોકોની હા નેહરી ગયો. અત્યારે કેડે કોમ નહીં હાલતી ને શરીરે કોમ નહીં હાલતું, અને એક બાજુ આ છોકરા લોહી પીવું છે. છોકરો શીખા ઘરમાં હક નહીં. હવે આ નવી બાયડીઓ લાયા હે, આ પૈણાયા હો ને તે અત્યારે ઓ ના પૈણાયા તો સારું તું, કુંવારા તો તાજી હારા હતા, પણ આ પૈણાઈને પસ્તાવો થયો મને. એ ભગવાન, આવા છોકરા કોઈને મળતો ના કદીએ. આ જોવા ખાવાય નહીં હાલતા છોકરા. એટલે આ ચો જોતો તું?
પણ હું કરવા હેરાન કરો તમે?
એટલે પોણી તો પા, મારો ગોગળો હું કઈ ગયો છે,
પણ મરી જો કે મરી, આટલા હું ગયેલા ત્યાં આમ મરવાનું તો કુદરત લેવા જ નહીં આવતું તમને.
પણ એ મારી જગ્યા નહીં તાણે.
ચમ જગ્યા નહીં? આ યમરાજ લઈ જાય તો હારું. તમે તો બહુ દસી કરે અમન તો.
પણ હું એ ભગવાનને પ્રાર્થના કરું પણ લઈ જતો નહીં, હું કરું?
આ ઉભા રહો, પાણી આલુ, ઉભા રહો તમે.
પોણી તો પા,
પાણી આલુ, શાંતિ રાખો કે.
અને તારી બાયડી નો કે પોણી પાય. આ મારા ઓળશ્યા આ છોકરા આ ચેવા મળ્યા મને છોકરા. આ બીજો બધાના છોકરા હતી તે ઓ પોણી પીવું.
લે પીવો,
હા, એટલે તમ ઓમ કરી રહ્યો
પીવો કે લે આમ કરો.
પણ લાયક એમ નહીં ફાવતું, મારે ગોગળો દુખાય. હા, તમ હું તો કોઈ ભિખારી પેલો હું.
ના કરો એમ, ના એમ કરો તો જ આલુ એમ તો. પાણી
લાય પોણી હાલ.
પાણી તો ના આલું.
ચમ કોઈ મને રોગ નહીં થયો?
ના શું કરવા? પણ મરી જો કે મરી જો, અત્યારે તો હું જીવી હું કરવું હોય તમે? આ
પણ મને તો રોગ થયો ભાઈ.
જવાન થઈને તમે કોઈ દાટવાળ્યું નહીં, હવે હું દાટવાળવાના હો?
અરે હું જવાન થઈને તો જવાન હતો તે તને પરણાય નતો મી
તે પરણાય છું નવાઈ કરી બધા હવ લોકો પરણાવે, તમે એકલા પરણાવો હો?
તાણે. આમ તું તારા છોકરા પરણાય ઊંધો પડજે કે ભાઈ, તાર પછી પાકે પોણી
એ તો પડે. આખા ગામની વસ્તી, આખા દુનિયાની વસ્તી, હવ લોકો બાપ તો પરણાવે, ચમ ના પરણાવે?
તે એમને પરણે હે.
તે ઉંમરથી હોય પરણાવે, ના પરણાવે?
આ પેલું 2 વીઘા ખેતર પડી મેલી મી પરણાય હતા મોને.
એ તો બાપાની જિમ્મેદારી આવો કા.
આમ તમે તો વેચવા કાલ બે હતા.
પણ બાપા હું એમ નહીં કહેતો તમને, એ તો બધો મોય આવે, બધા બાપના મોય આવે કે પરણાવ, પોતાના છોકરાને તો પરણાવવો પડે. તે કોઈ તમે પરણાઈ નવાઈ નહીં કરી.
હા, પોણી પા મને હેડ લાય પોણી પા.
આલુ હું શાંતિ રાખો.
અને આટલું પોણી ઉપડી તને
તા જેટલું હોય કોઈ લીટર તો ના પી જવાનું હોય.
મોય પોણી નહીં ગોળા ભર્યા તાર બાયડીને.
હા, એ તો ભરે જમ ના ભરે હોય,
તાર પોણી તું લઈને આવી જોજે.
પણ એમ નહીં.
આખા દાડાને થોડું કે તારી બાયડીને આખા દાડામાં પોણી નહીં પાયું.
પીવો પીવો ના પીવો કોઈને લાવજો.
લાય પા થોડું ભોરા.
આ જોજો, આ જોજો, આવું કરે.
તાણ પીવું હોય તો પીવો,
પાણી નહીં પીવા દે તો તું તો મને રોટલા તો ખવડાય ખૂબ,
આટલું પીવું હોય તો આવી જાય.
પણ ગોગળો હુકાઈ જાય. હા હા, પણ રોટલા બોટલા કરે તો લાય કોક,
એ તો આટલું પીવું હોય તો આવી જાય. શાંતિ રાખો, શાંતિ રાખો, મળશે.
ભૂખ લાગી. હા,
એમને નહીં પેલું એ કરવાનું. ઓ ઊંઘવું હોય તો ઊંઘજો.
તું આમ કરા રહ્યો.
ઓવ લાવું ખાવા લાવું, શાંતિ રાખો.
ઓ ભગવાન, આ પેલો મોટો તો જો
એ મોટો જીવો આવે હ,
તો કન જો તાણે.
એ મને એવું ખબર આવતો હશે ચોક, એ રખડવા ગોમમાં જ્યો છે.
હા, રોટલો લાય, કટકો લાય, ખાવું હું પેટમાં બળી જાય, લાય હેડમ.
આલુ શાંતિ રાખો.
આ જુઓ કે મારા ઓળશ્યા, એ ભગવાન, આ જુઓ તો ખરા, આ ચેવું કરે છોકરા. ચો ફરાજી તો આ મને હેડાતું નહીં ને આ શું કરે મારામાં? પગ જતા રહ્યા પેલા પેલા ભગવાને મારા પગ જતા રહ્યા. હ અલ્યા, ચો જો લ્યા,
હું સા આવું છું, શાંતિ રાખો કે ઓયકણ પણ બન્યા વગર તો હું ખાવા જ ના આલું તમોન.
પણ હેડ તો ખરો. ચમ તારી બાયડી શું કરી રહી? હા,
તમે તો લોહી પીવા આયા હો, શાંતિ રાખો કે
લાયક હેડ
લાવું, શાંતિ રાખો.
અને મો કોક લાવજે.
હું કોક લાવજે એટલે જે હોય એ ચાલશે.
અલ્યા, આ પેલું ગોગળા બળાના લાવજે.
લ્યો,
આ હું લઈને આવ્યો હતું
મારા ઘેર તો આજ મળશે.
પણ દોત નહીં મુડામો.
દોત નહીં તે આ રોટલી તો ખવાય કે ના ખવાય?
આ કા ખાવાની વસ્તુ હો ગયડો ને,
ચમ ખાવાની વસ્તુ નહીં તો ના ખવાય?
આ ખવાય?
ઓ ખાવું હોય તો ખો, કે મરી જો મરી જો. ઓમ બીજું હું લાવું?
કોક બીજું લાય, ખીચડી બીચડી લાય.
એ બધું નહીં, પટી ગયું, કૂતરો નાખી દીધું.
પણ હું નતો ખવ્યો.
ખાવું હોય તો ખો કે ના ખાવું તો આ લઈ જો પાછું.
આ હું ખાવું જોઈએ, આ હું ખાવું,
આવું ખાવું હોય તો ખો, હું તો જેવ હેડ્યું.
આ ખાવાની વસ્તુ હો. એય જો જો લ્યા લ્યા, આ મારા ઓળશ્યા રોટલો જો કે આ રોટલો કર્યો. હા, આ બૈરોએ રોટલા કર્યા જોજે. આ એને રોટને રોટલા કરતા નહીં આવડતું, જવાતો ને રોટલો. અલ્યા ચો જો લ્યા,
ખાવું પણ એમ નહીં, ખાવું હોય તો ખાકો, પણ મેળો કો મારો હો.
આ રોટલા હુકાઈ ગયા હ. આ જોતો ખરો,
પણ મારી બાયડી ચો કહેવાના આવે હ?
આ તારી રોટને રોટલા કર્યા હ.
તાર નહીં કરે દેખાતું?
આ ડુંગળો કોણ ખાઈ લે
આવું બધું નાટક કરતા જ આવડો તમને.
તાણે?
લ્યો, આ બધું ફેંકી દીધું. ના કરી ના ખાવું તો કોઈ નહીં, ના કરતી મરી જો યાર, મરી જો.
અલ્યા કરી રહ્યો.
મરી જોઈ ના કરતી તમારી ઠાઠડી બોધું.
ભગવાન મોત નહીં હાલતો મને. ભગવાન મોત આલે, ભગવાન મોત આલ. આ હોય તો છુટકારો મળે. આ છોકરા જોખું કરી રહ્યા મારા ઓળશ્યા. મારા ડોશી વેલા મરી જઈ તે અત્યારે આ દશા મારી આવી હ. આ ડોશી હોત તો કોક ખીચડું બીચડું ઓળી ખવડાવત. અને આ મોટો તો શિખર ચો જ્યો છે, શિખર ફોરેન કી ફોરેન મુરુ બાપા, ફોરેન આવું ફોરેન થી ફોરેન મારું ફોરેન કઈ નાખ્યું હોય ને. આ તો દુશ્મન થયો હ. શિખર ચો જ્યો. આમાં એને બોલાવો તો પડશે આમ કોક કરીને. હા,
ઓ સગનજી,
એ આવો અમરેજી, આવો આવો, બે આવો આવો.
બેઠા હો?
આ બે હે ઈએ.
હા, મને તો ધોત્યું
આ ભગવાન બે હવા દેતા બે હે ઈએ.
ચમ
અરે યાર, તમને ખબર નહીં, તમે તો આવતા નહીં અપૂચા અમારી ખબર લેવા ભાઈબંધી એ.
શું થયું? અમે તો ક્ષેત્રોમાં ક્ષેત્રોમાં ઊંચા નહીં આવતા, શું આવે?
તમાર તો સારું હ તે આમ હમાયો હો.
ચમ અમારે તો છોકરા હારા, છોકરા બહુ હારી.
મારે તો આ પેલો નેનો છોકરો નહીં એ પરણાયો હ, તારનો તો ત્રાસ જ છે એનો, એના નોમનો.
હોવે, એ બાઈ ખાઈ ગયેલો.
ઓ યાર, મને ખાવા હું હાલે ખબર હ?
હા,
ડુંગળી રોટલો કશું નહીં, અને પાટો મેલ હ ને એવું કરે હ.
દોથી તમારે ડુંગળી રોટલો હાલે. પણ મોટો છોકરા તો જો ફોન કરો,
એને ફોન નંબર નહીં મારા પાસે, ફોન ચો હે યાર.
ફોન કરી આલું.
હા, ફોન કરો ને એને, કોક કઈ આવે તો હોય, પેલા તો કોક સલાહ દે, નક મને અંગત લઈ જાય પછી યાર.
હા, લજ લ્યો.
હલો,
હલો,
આ બેટા તું ચાણ આવવાનો હ?
હું નીકળ્યો જ છું બાપા હવે.
આ તો જોતો ખરો, આ માર તો વખો પડાવે પેલો
હું અને કોણ પડાવે છે વખો?
આ નેનો તારો ભાઈ.
અરે હું કરે છે એ કહેજો મને, હું આવું જ છું.
અરે હોય તો ધોકા મેલ હ ને એવું બધું કરે હ,
હું આવી જ ગયો છું, નજીક જ આવ્યો હું.
ખાવાય નહીં હાલ તો. આ ત્રણ દાય ડુંગળી રોટલો આલે તો ને ચવાય ભાઈ મને કે.
હાર હાર બાપા, તમે ફોન મેલો, હું આવું જ છું.
એ હારા હો
હા.
તે તો હા છોકરો તમારે નેનો.
મોય ઘરમો હ.
અરે ઋતિક,
હો
અમારે બહાર આવી થોડો.
આ એવું હતું કયો?
આ તારા બાપાને તો વખો પડાવે છું.
પણ ઈવન વાદા તમે શું કચાડો હો?
અલ્યા ઓનો જોતો ખરો, આ ઉંમર થઈ.
પણ એમ નહીં, તમારું જોવાનું, અમારા ઘરનો પ્રશ્ન, તમારું જોવાનું એમ કહું.
આ તમને પહેરાયા પછતાયા નહીં જોવાનું.
નહીં જોવાનું, તમારું જોવાનું. પણ
મારા છોકરા જોઈએ હતા તેવા ધંધા વળી ગયા.
એમ નહીં, તમારે કોઈ લેવા દેવા તમે આવ્યા હોય ને વાત કરી ને ઈવન ભાઈબંધ જોડી, તમારા ભાઈબંધ જોડી તો જતા રહો.
આ તો તમારા છોકરો તો બધા મને કહે આવું કરાય.
અલ્યા યાર, આ તો ઉપાધિ હે તન હું કહું તમને.
આ તમે પેલા ફટવાડ્યા છે, પેલા દેવાળી થઈ બો. અને અમારે તો હતા મોટા પહેરેલા હોય ને તો દેવા દેવા કરીએ.
આ જુઓ તો ખરા, તે ના વાપરી લ્યો.
આ તમે પહેલાથી મોટો ચરાય મારા રુચિ મારું.
તમારે પેલું એ કરવું કરો, હું જઉં.
અને તારો નેનો મોટો ભાઈ આવે હવે.
રોકા તો એવું તો લે.
હાર તારું.
બાપાને કોક તકલીફ પડે છે. બોલો બાપા.
આવો ભાઈ, મજામાં? બે.
તમે આ છોકરો તો સારું કમાય હો.
હા, આ તો ડાયો મારે.
સારું સારું કમાય. હા, સારું હો, ડાયો હો.
અને શું હતું તે તમે ફોન કરતા હતા?
અરે ભાઈ, તને હું વાત કરું, આ એની બાયડી ને તમે જુઓ ને તો નીત ગોધા મેલ મેલ કરે છે, બૈડામાં હોટ લાકડીઓ મેલ છે ને ખાવા તો ત્રણ દાડે નહીં આલ્યું.
અરે
તે બાપા હું તમને નહીં કહેતો કે મારે ભેગા આવતા રહો.
અલ્યા પણ મેં કીધું આ ગોમડા ફાવા હારું મને એટલે. અને બે ડુંગળીનો રોટલો આલ્યો, એમાં આખી ડુંગળી કાપ્યા વગરની. આ રોટલી તો કા રાતની આલી હે. શું કરું અલ્યા ભાઈ, પણ તારી વાત સાચી હ, પણ મેં કીધું અમરજી કેવું હ, સિટીમાં છોકરાને અત્યારે ખર્ચામાં પૂરું ના થાય યાર.
તમે લસણે જ ગોતા ખો છો. હું તમને કેટલી વખત કીધું. એટલે અમરતજી, હું ચોખ્ખું જ બાપાને કહું છું કે બેઠા બેઠા ખો, તમારે બીજું શું કોમ છે?
બરોબર, આ લઈ જાઓ જોકું તાર તમે.
પણ મારી ગણતરી કેવી ભાઈ ખબર હે? કે છોકરાને અત્યારે કાઠું અત્યારે બજારમાં કેવું ચાલે, અત્યારે ભાડો ચેટલો થોય ખબર હ, એટલે અને એને છોકરો ભણાવવાનો હોય, એટલે મેં કીધું કે કદાચ હોય ગોમડામાં આપણે બેહી રહીએ શાંતિ.
એટલે ભાડો નહીં
બધાને અહીંયા બેસી જ રહેવાનું છે કે?
આ રાગ રાગ હું તો કાલ સુધી તો યાર ભેંસોને ચારે લેવા જઉં હું રાગ રાગ.
બોલા તાર જવાય ચાલે લેવા વન.
તો હું પાટું એ મેલ્યું હોવા.
અરે તમે કોક કહેતા હતા પાટું મેલ્યું છે, તમને પાટું મેલ્યું તું?
એ તો હું હતો બોલો, પાટું મારું નતું હોભર્યું, ભરત જોતો વર્ગ બોલો રહ્યું.
આ તામરેજી પૂછો,
અને ચો જોઈ રહ્યો?
એ ગોમ બાદ જતો તું.
એ શિખર ઘરમાં હ કે ચો જ્યો શિખર?
બોલાવો એને, ચેવું પાટું મેલા હું જોઉં છું.
ફોન કરું, ફોન નતો તમારા જોડે જેનો
ના ફોન તો તું ભાઈ ફોન કર ને.
કરો. ઉભા બાપા, હું એને ફોન કરું, ઉભા રહો.
આ તું કર એટલે ફટ દઈને આવે રે.
હલો,
હલો, બોલ મોટા.
ચોકડ છે?
હું ગોમમાં ઓટો મારવા આવ્યો તો હું હતું કે
હા, હું ઘેર આવ્યો, ઘેર આય.
ઘેર આવું એમ?
હોવા, ઘેર આય, કોમ છે.
એ હારું હેડ.
હારાય આવે છે, આબા જેવી એને ખબર છે.
આવા આ બાજુ.
હા, મોટા ભાઈ ઘેર છે માયા, ખબર નહીં પડતી હારું. બોલો મોટા, ચેવું ક્યાં આવ્યો વળી તું?
બોલ. હાલ જ આવ્યો.
તું કરવા આવ્યો? લે એ કીધું
તમે પરાક્રમ કર્યો એમાં આવ્યો.
ચનો પરાક્રમ મેં એવું કર્યું?
આ બાપાને વખો ચમ પડાવો વહુ બે જણા?
એ તો એમને તમને ખબર હતો હ કે મગજ એવો ને એવું હ.
આ ફોનમાં રોતા હતા એમને રોતા હશી શોખના?
પણ મોટા એ તો એમને રોતા, એ તો નાટક કરે,
આ ખાવાય ડુંગળી રોટલો ને હુકો રોટલો આલે છે.
એ તો નાટક કરે, તને ખબર નહીં? ઈવન મગજ જતું રહ્યું.
આ નાટક કરે છે કે મને ફોન કરી કરીને રોવું છે ફોનમાં?
પણ નાટક કરે, શું કરવાનું?
એટલે જોર આવે છે તાર બૈરાને, તને જોર આવે છે?
જોર તો કોઈ નહીં આવતો, અમને હું જોર આવે? અમે તો બધું કટાય મેં ખાવા લઈએ લે.
આ અમરજીને પૂછો.
અરે જોડ જો આવા બહેરું એવું હોય ને એવું હોય.
હવે બાપો જૂઠું બોલે, અમરતજી જૂઠું બોલે
એ તો ઈવન પાડોશી તો એ તો ઈવન ભાઈબંધની ચાવી મેવડી એટલે
એમને, એટલે તારું જ સાચું.
તાર મારું
ચમ હાલ તો પાટું નથી ના મેલ્યું મને,
બીજા બધા જૂઠા.
ચેણા પાટો મેલ્યો તમને વળી.
હાલ પાટું મેલ્યું.
હું ક્યાં ખબર છે કે બુદ્ધાશ્રમ લેવો એવું કહેવાય.
હા, તું ને તાર બૈરું બે જતા રહો બુઢાશ્રમમાં.
ચલ શું કરવા
આ મિલકત લેવી છે તું
બાપાના તો હું રાખ્યો.
તે રાખો,
આ ઘર બંધેલી ઓછું પડે. હા,
તે ચો ના પાડી.
પૈણાયા.
એટલે તું તારા મનથી સમજે છે હું બાપાને વખો પડાય?
એમ નહીં, તારા કરવું એમ કે પેલા
જો વતાઈ દીધો ને એનો સ્વભાવ વતાઈ દીધો ને.
અઘતા નાક સારો તો એનો સ્વભાવ ખરાબ થવાનું.
બાપાને મને બે જણોને આમ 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 પગોના તળિયા ગહાઈ ગયા છે.
કોઈનું વાપરતું નહીં, આ તો કોઈનું વાપરતું નહીં. હારે તું
આ પડોશીને તું હોભળી
એમ નહીં, એટલે વહુ આયા ચેડી તારા પાસે પાવર જ કરવાનો.
ચલો પાવર કર્યો.
એટલે હવે ખેપટી ઓછી નહીં પાછી. બોલા ડુહારે ટુહા મેલ કે ટરસા માર, કે ટરસા માર ટુહા કાલા હું જોવા વાળો કે ટરસા માર.
એ સડીને સડિયા જેવા થઈ ગયા ઓબળામાં ઓબળા.
લ્યો આ રે પીન ભરાવું
એમ નહીં, એટલે તારે શું કરવાનું? બાપાને રાખવાના છે કે હું લઈ જાઉં?
તે બાપા તું લઈ જા, મારા કેટલી વખત રાખું?
અલ્યા એ જપો,
અલા લડશો નહીં.
એ ભાઈ જપ લ્યા, જપ લ્યા, અલ્યા જપ ભાઈ, અલ્યા એ
ઉભરા
ભાઈ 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 ભાઈ, પેલો ડોહો મરી ગયો, પેલો ડોહો મરી ગયો, પેલો ડોહો મરી ગયો,
અલ્યા જપો લ્યા, અલ્યા જપો, જપો ભાઈ, જપો,
ઉભરા શાંતિ રાખ તું લે.
પેલો ડોહો મરી ગયો.
શું તારે એના મનથી?
જપો ભાઈ, જપો, લડશો નહીં. અલ્યા એ એ એ એ એ એ એ ઉભો રે ભાઈ, ઉભો રે, હું નડું ને મને માર દે, લે મને માર દે, ના મને માર દે.
હાલ ના હાલ મારી નાખું. તમે તો નહીં માનવા, તમે તો કુદરત લઈ જાઓ.
તમે બે બે ભાઈઓ વચ્ચે કો લડો,
એટલે મને મેલો કે મને મોઈના?
ના ના ના, અમે ભાઈ ભાઈ ફાટ પડે, ભાઈ ભાઈ રવા દો.
તમે બે વચ્ચે કો લડો ભાઈ.
શું કરવા
ઓપડો ભાઈ, ઓપડો ભાઈ, ઓપડો. તમે બે તો બેને હું નડું ને મને પતાઈ દે.
ના કરવા
ના, એને હું પતાઈ દઉં. મેલ દે લે.
ના કોઈ નહીં પતાબા.
ના
પોપડા લડશો નહીં ભાઈ, લડશો નહીં. અને આવું ના કરશો, હું કઈ હેરાનગતિ કરો. એટલે હું જાઉં બરોબર.
તમે એના પાણ જતા રહો.
અને તું એ સુખ શાંતિ રજે બરોબર, તું એ સુખ શાંતિ રજે ભાઈ, આવું ના કરે, કાળ ના ચડાય.
અલ્યા ઝપો ઝપો,
હું જઉં હું બરોબર મોટા ભાઈના ઘેર.
જોજો બંદૂકની જીપ બતાવે બોલો.
લઈ જા તું, તું લઈ જા. માર તો
હા, હું લઈ જાયો.
હારું ભાઈ, હું જાઉં હું
અમાર તો આ ડોહાન રાખવો એ નહીં,
એ તો હું જોઈ લે, હું લઈ જાઉં
ભાઈ, હું જાઉં, હું જાઉં હો ભાઈ,
મારા આ ડોહાન જોતો
બાપાને.
હું જાઉં ભાઈ
હા
નહીં શું
હો.
હા હા, હું જોઈ લે.
કેટલું બીક લાગે હમણી મારવાની.
તો જય માતાજી મિત્રો. તો અમારો આ વીડિયો ઘરડા ગળપણની વેદના તો બરોબર, તો તમને કોઈને ઘરડા ગળપણમાં દુખી ના કરવા, માવતરને આપણો કદી હેરાન નહીં કરવા, તો તમે માવતરને બી સાચવજો. અને આ વીડિયો અમારો ગમ્યો હોય તો લાઈક, શેર અને પેલું કે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.
સંસ્કાર.